શહેરની જિલ્લામાં મળીને કુલ 18 શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા ઈમેલો મળ્યા છે. હવે આ અજાણ્યા વ્યક્તિઓનો ધમકી ભર્યા ઈમેલો કર્યા હોવાનું જણાઈ રહ્યું છે. બોમ્બ ડોગ સ્ક્વોડની ટીમો સ્કૂલ પર પહોંચી તપાસ આદરી રહી છે. આ સાથે જ પરંતુ હજુ સુધી કાંઈ વાંધાજનક વસ્તુ નથી મળી. આ સાથે જ કમિશનર નરસિમ્હા કોમારે ડોન બોસ્કો શાળાની મુલાકાત પણ લીધી. વડોદરા શહેર જિલ્લાની 18 સ્કૂલોને પણ ધમકી ભર્યા ઈમેલ મળ્યા છે.
बड़ौदा शहर के अलग अलग विस्तार के करीब 13 स्कूल्स को बॉम्ब थ्रेट देते हुए ईमेल भेजा गया था। इस तरह का जानकारी स्कूल मैनेजमेंट के तरफ से पुलिस कंट्रोल रूम में मिलने के तुरंत बाद local police, special operation group के टीम्स, क्राइम ब्रांच, BDDS team के साथ स्कूल का सैनिटाइजेशन एक्सरसाइज किया है और इवैक्यूएशन करके स्टूडेंट्स और टीचर्स को अपना अपना घर परत करने की एंटायर एक्सरसाइज को किया गया। अभी तक करीब 9 स्कूल का सैनिटाइजेशन एक्सरसाइज पूर्ण है, अन्य जगहों पे इस तरह का प्रक्रिया चालू है। इस बारे में साइबर क्राइम पुलिस स्टेशन में एक क्रिमिनल केस दाखिल किया गया है। Cyber crime police, CERT India, I4C और अन्य सिस्टर ऑर्गेनाइजेशन के मदद से इस क्रिमिनल केस का डिटेल्ड इन्वेस्टिगेशन किया जाएगा। प्रयास रहेगा इस ईमेल का सोर्स, भेजने वाले का आइडेंटिटी, उनका ऑब्जेक्टिव को देखते उनका जो प्रयासों को नकारने का, नाकाम करने का हर संभव प्रयास किया जाएगा। और प्राइमा फेसी अभी तक का जो मेल का कंटेंट और इस तरह के ईमेल पहले भी आ चुके हैं, तो प्राइमा फेसी ये मेल एक मिस्चीवियस मेल है, लेकिन पुलिस इसको गंभीरता से लेके तपास आगे करेगी। और आपके माध्यम से स्कूल सिस्टमों को अश्योरेंस देना चाहते हैं, हर मैनेजमेंट को, टीचरों को, विद्यार्थियों को और पेरेंट्स को कि शहर पुलिस सतर्क है। इस तरह का कोई भी हरकत करने वालों का प्रयासों को नाकाम किया जाएगा और स्कूल एडमिनिस्ट्रेशन के संकलन में शहर पुलिस उनका day to day activities, examination related activities और हर एक एकेडमिक एक्टिविटीज अनइंटरप्टेड तरीके से चलते रहें, इसके लिए तमाम प्रयास किया जाए।
વડોદરાની 18 જેટલી સ્કૂલોને બોમ્બની ધમકી મળ્યાનો ઈમેલના સમાચાર આ આવેલ છે. તો આપણે જે સ્કૂલોમાં છે તે સ્કૂલોને સલામતીના ભાગરૂપે વિદ્યાર્થીઓનું હિત અને સલામતી મહત્ત્વની છે. બાળકોને તાત્કાલિક અસરથી એમને સલામત ઘરે પહોંચાડવા, એ ઉપરાંત પોલીસ દ્વારા સઘન તપાસ પણ ચાલુ છે આ બધી જગ્યાએ. ટૂંકમાં જે જે સ્કૂલોમાં આવા ઈમેલ મળેલ છે એ તમામ સ્કૂલોને નમ્ર અપીલ છે, બાળકોની સલામતી માટે એમને નિયમિત અનુસાર નિયમ અનુસાર પગલાં લે.
આજ વડોદરાની ખાનગી સ્કૂલોને ધમકીભર્યો ઈમેલ મળ્યો છે, જેમાં બોમ્બ મુકાયો હોવાની વાત કરવામાં આવી છે. આ સ્કૂલોના ની જો વાત કરવામાં આવે તો વડોદરાની ડીઆર અમીન, ઉર્મી સ્કૂલ અને નાલંદા સ્કૂલને ધમકીભર્યો ઈમેલ મળ્યો છે. આ ઉપરાંત વડોદરાની જે નાલંદા સ્કૂલ છે તેને અગાઉ પણ આ રીતનો ધમકીભર્યો ઈમેલ મળી ચૂકેલો હતો. આ ઈમેલ મળતા જ સ્કૂલ સંચાલકોમાં દોડધામ મચી ગઈ હતી અને સ્કૂલમાંથી જે ઈમેલ જે પ્રાપ્ત થયો છે સ્કૂલના મેનેજરને, તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે તાર બોમ્બ કરવા તારમાં જે બોમ્બ છે તે મૂકવામાં આવ્યો છે. તેને લઈને ત્યાં ને ત્યાં જે સ્કૂલમાં બાળકોને લઈને લેવા મૂકવા આવતા વાહનોને તાત્કાલિક રજા આપી દેવામાં આવી હતી અને તેમને સ્કૂલ પરિસરમાંથી દૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત વડોદરામાં પોલીસ તંત્રને જાણ કરવામાં આવતા પોલીસ તંત્ર તરત જ સાબદું બન્યું હતું અને ઇમરજન્સીમાં તેમણે સ્કૂલની આખી કબજો લઈને સ્કૂલની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ ઉપરાંત જે વિવિધ એજન્સીઓ છે પોલીસની તે તાત્કાલિક સ્કૂલ સંતુલ ખાતે પહોંચી હતી. વડોદરાની જો ઉર્મી સ્કૂલની વાત કરવામાં આવે તો ઉર્મી સ્કૂલમાં બાળકો માટેની હોસ્ટેલ પણ આવેલી છે, જે હોસ્ટેલને પણ તાત્કાલિક સ્કૂલ સંચાલકો દ્વારા ખાલી કરવામાં આવી હતી. આ સમગ્ર પગલાંને લઈને વાલીઓમાં પણ દોડધામ મચી હતી અને વાલીઓ પણ પોતાના બાળકોને લઈને ત્યાં ને ત્યાં ચિંતિત જોવા મળ્યા હતા. વહેલી સવારે સ્કૂલમાં બોમ્બ મૂકવાની જે આ ઈમેલના થ્રુ ઘટના પ્રાપ્ત થઈ છે તે વડોદરા ઉપરાંત અમદાવાદની પણ વિવિધ સ્કૂલોનો સમાવેશ થાય છે. એકંદરે અંદાજિત જોવામાં જઈએ તો વડોદરા અને અમદાવાદની મળીને 25 સ્કૂલોને ઈમેલ બોમ્બ સ્ક્વોડમાં બોમ્બ મૂક્યો હોવાનો ઈમેલ પ્રાપ્ત થયો છે. આ ઉપરાંત આ વખતની જો વિશિષ્ટ વાત કરવામાં આવે તો ઈમેલમાં મોદી અને અમિત શાહના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમને ખાસ ધમકી આપવામાં આવી છે. તેમને ગુજરાતને ત્યાં ને ત્યાં ખાલિસ્તાન બનાવવાની વાત કરવામાં આવી છે. તો આ વસ્તુને લઈને જે ગુજરાતની અને ભારતની જે વિવિધ તપાસ એજન્સીઓ છે તે પણ ત્યાં ને ત્યાં એક્ટિવ થઈ છે અને તેમણે પણ પોતાની જે ગતિવિધિ છે તે તેજ કરી છે આ લોકોને પકડવા માટેની અને આના જે મૂળ છે ત્યાં સુધી જવા માટેની. પણ એ તો રાહતના સમાચાર એ છે કે કોઈપણ સ્કૂલમાંથી કોઈપણ સંદિગ્ધ વસ્તુ મળી નથી. પોલીસ હજુ પણ પોતાની તમામ પાસાઓ તરફથી તપાસ કરી રહી છે અને આ વસ્તુથી લઈને ત્યાં ને ત્યાં ઈમેલ કરીને બાળકો અને વાલીઓમાં ટેન્શનનો જે માહોલ છે તે ઊભો કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અવારનવાર આ રીતની ધમકીઓથી બાળકો અને સ્કૂલોના વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ ત્યાં ને ત્યાં ચિંતિત છે. અને અત્યારે હાલમાં જો વાત કરવામાં આવે તો હાલમાં એક પરીક્ષાનો માહોલ ચાલી રહ્યો છે. પરીક્ષાઓ નજીક આવી રહી છે. ઘણી સ્કૂલોમાં અત્યારે પરીક્ષાઓ પોતે ચાલુ પણ રહી હતી. તે આ વસ્તુને લઈને ત્યાં ને ત્યાં તેમના ભણતરને પણ ખૂબ અસર કરે છે. હવે આવનારા દિવસોમાં જોવું રહ્યું કે આ સમગ્ર ઘટના ઉપરથી પોલીસ તંત્ર અને વિવિધ એજન્સીઓ શું તપાસમાં બહાર આવે છે. Himanshu Joshi, Vadodara, India news.
તો આગળ વાત, ડભોઈના વેગા ખાતે આવેલા એવલોન વર્લ્ડ સ્કૂલને